ફીની બબાલ, બસ ડ્રાઈવરની દાદાગીરી, વિદ્યાર્થીને રસ્તામાં જ મૂકીને જતી રહી school bus. આવી ઘટના અમદાવાદની જાણીતી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી સામે આવી છે. કેવા પ્રકારની દાદાગીરી સામે આવી, જોઈ લો. એપોલો સ્કૂલની દાદાગીરી, લેટ ફીની સજા માસૂમને મળી. માસૂમને ન બેસવા દેવાયો સ્કૂલ બસમાં. સૌથી પહેલા તો અમદાવાદની સૌથી જાણીતી એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ બસના ચાલકની દાદાગીરી ભરી આ હરકત જુઓ.
નહીં લઈ જાઓ તો રહેવા દો. સડ સડ, હું દેખું, સડ. હા, સડ. હું હવે પોતે મૂકવા જઈશ છોકરાનો. આ પાછળનો પેમેન્ટ નહીં આપું. હા હા, તો આ પોતે મૂકવા જઈશ. સડ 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 સડ. અરે સડ, અરે સડ સડ તો સડ.
મુદ્દો એવો છે કે અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં આવેલી એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણતા ધોરણ 4ના વિદ્યાર્થીને વહેલી સવારે સ્કૂલ બસના ચાલકે બસમાં બેસવા ન દીધો અને વિદ્યાર્થીને રસ્તા પર જ છોડી school bus જતી રહી. જેથી બીજા દિવસે ફરી આવી હરકત કરતા વાલીએ વિડીયો ઉતારી લીધો અને વાલી વિદ્યાર્થીને જાતે જ સ્કૂલે મૂકવા માટે ગયા. પહેલા તો સ્કૂલના એડમિશન વિભાગે યોગ્ય જવાબ ના આપ્યો અને પછી ટ્રાન્સપોર્ટ વિભાગમાં વાલીને મોકલતા ત્યાંના મેનેજરે વાલીને મારવાની ધમકી આપી.
क्या करेगा तू? मारने की धमकी देता है, मारने की धमकी देता है। अरे मारने की धमकी दे रहा है, मारने के हाथ हाथ किसको कर रहा है तू? मारने की धमकी देता है। ये Apollo school, Apollo international school है, ये मैनेजर है ट्रांसपोर्ट का, मार रहा है हमको, मारने की धमकी देता है। तू देख अब खाली मारने की धमकी दे रहा है। बोल बोल बोल, तू बोल, खाली बोल।
અંતે વિડીયો સામે આવતા જ વિવાદ વકર્યો. વાલી સાથે વાત કરી તો જાણવા મળ્યું કે ફી ભરવામાં કેટલી યોગ્ય છે, બાળક હરકતની અસર પણ થઈ શકે છે. સુરતમાં ફી મુદ્દે તાજેતરમાં જ એક વિદ્યાર્થીનીએ આપઘાત કર્યાનું સામે આવ્યું હતું. છતાં આવી મોટી સ્કૂલો કેમ સુધરતી નથી તે સૌથી મોટો મુદ્દો છે. મુદ્દો અહીં સ્કૂલ બસની ફીનો છે અને ક્યારે પણ કોઈ સ્કૂલ ફી બાબતે બાળકને માનસિક ત્રાસ ના આપી શકે. અવારનવાર સ્કૂલોના ત્રાસથી વિદ્યાર્થીઓ ખોટા પગલાં ભરી લેતા હોવાના કિસ્સાઓ પણ સામે આવી ચૂક્યા છે. શિક્ષણ વિભાગ આવી સ્કૂલો સામે કાર્યવાહીના પણ દાવા કરે છે, પરંતુ લાગતું નથી કે શિક્ષણ વિભાગે કાર્યવાહી કરી હોય. જો એવું બન્યું હોય તો વિદ્યાર્થીઓને ત્રાસ આપવાની ઘટનાઓમાં વધારો ન થઈ રહ્યો હોત. સ્કૂલ બસની અડધી ફી ચૂકવી, પૂરી ફી ન ચૂકવી, બાળકને રસ્તા વચ્ચે ઉતારી દેવામાં આવ્યું. એ બિચારું બાળક શું કરે રસ્તા વચ્ચે? અને જ્યારે વાલીએ આને લઈને ફરિયાદ કરી તો બબાલ કરવામાં આવે છે. શાળા તરફથી પણ યોગ્ય જવાબ નથી મળતો. હાલ તો આ મુદ્દે શિક્ષણ વિભાગ એક્શન ક્યારે લે છે તે સૌથી મોટો સવાલ છે. પરંતુ એક વાત શ્યોર છે કે ગુજરાતમાં જે રીતના શિક્ષણનું સ્તર આપણે જોઈ રહ્યા છીએ, સ્કૂલોની મનમાની આપણે જોઈ રહ્યા છીએ, એ શિક્ષણ જે પહેલા લોકોને, બાળકોને, વિદ્યાર્થીઓને મળતું હતું, એ શિક્ષણ હવે લાગે છે કે માત્ર એ શાળા સંચાલકો માટે ધંધો બનીને રહી ગયું છે. કમાઓ, ફી વધારો, ફી ખાઓ. બાળકો ભણે ન ભણે, કેવી રીતે ભણે છે, કેવી રીતે એમને ભણાવવામાં આવે છે, એમની શું પરિસ્થિતિ હોય છે, કોઈ જ ટેન્શન નહીં. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને એક શુગર ફેક્ટરીની કહાની બતાવીએ.